જુનાગઢના માળીયાહાટીનામાં મામલતદાર કચેરી ખાતે લોકોએ હોબાળો મચાવ્યો છે. રસ્તો ખુલ્લો કરવા બાબતે આ હોબાળો મચાવ્યો હતો. ત્યારે માળીયાહાટીના તાલુકાના અમરાપુરા ગામના સરપંચ સહિત મામલતદાર કચેરીમાં પહોંચીને મચાવ્યો હોબાળો. જ્યારે તેમના સમર્થનમાં માળીયાહાટીના આમ આદમી પાર્ટીના પિયુષ પરમાર તેમજ અમરાપુરા સરપંચ ભૈલુભાઈ સહિતના લોકોએ નાયબ મામલતદારને કર્યા સણસણતા સવાલો કર્યા હતા. ત્યારે ઘણા સમયથી રસ્તો બંધ હોય ત્યારે ખોલાવતા બાબતે અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે પણ તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી નહીં કરતા આખરે લોકો માળીયાહાટીના મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આત્મહત્યા કરવાની ચીમકી આપતા માળીયાહાટીના પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. વહીવટીતંત્ર દ્વારા પોલીસ બોલાવી અને વધુ તપાસ આગળની હાથ ધરી છે.
હું અમરાપુર સરપંચ શ્રી, આ ભાઈ અમરાપુરના ખાતેદાર ખેડૂત શ્રી દિલીપભાઈ સોલંકી, તેમનો રસ્તો છેલ્લા 5 મહિના થયા વારંવાર આપ સાહેબની કચેરી, મામલતદાર સાહેબની કચેરીએ લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ તેમના રસ્તાનું કોઈ પણ નિરાકરણ આવેલ નથી. શુક્રવારે અમે આવેદનપત્ર આપેલું કે અમારો રસ્તો સંપૂર્ણ બંધ કરી દીધેલો છે, છતાં પણ કોઈ એક્શન ન લેવાતા અમે બધા આજરોજ તેથી અમે આવેદનપત્રમાં કીધેલું હતું કે 2 દિનની અંદર આનો નિર્ણય નહીં આવે તો અમે આત્મવિલોપન કરશું આપની કચેરી સામે અમારા પરિવાર સાથે. પણ મીડિયાના મિત્રો અને પિયુષભાઈ પરમાર ભાઈ તાલુકા પંચાયતના સદસ્ય, તેમની રિક્વેસ્ટથી કે અમે તમને ન્યાય અપાવશું, આ બધાના સહકારથી અમે બધા અહીં ધરણા ઉપર બેઠા છે. કાલ બપોર સુધીની મુદત છે, જો અમારો રસ્તો ખુલ્લો કરવામાં નહીં આવે તો અમે બધા અમારા પરિવાર સાથે અહીં આત્મવિલોપન કરશું.
આજરોજ છેલ્લા 6 મહિનાથી અમરાપુરના ખેડૂતો પોતાના રસ્તાના ન્યાય માટે લડાઈ લડી રહ્યા છે. તે અમુક આવા તત્વો દ્વારા રસ્તોની પેશકદમી કરી લેવામાં આવી છે, તેની તંત્રને અવારનવાર લેખિત રજૂઆત કરી હતી. જ્યારે રસ્તો બંધ થતો હતો ત્યારે પણ લેખિત રજૂઆત કરી હતી, છતાં પણ આજ દિન સુધીનું નિરાકરણ આવેલું નથી. શુક્રવારે આ પરિવારોએ ન્યાય માટે થઈને મામલતદારશ્રીને લેખિતમાં આપ્યું છે કે જો 3 દિવસમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો અમે આત્મવિલોપન કરી લેશું. આજે જ્યારે આ વાતની જાણ અમને થતાં અમે અહીંયા મામલતદાર કચેરીએ પરિવારને મળવા આવેલા હતા. મીડિયાના કર્મીઓ અને અમારા સૌના આશ્વાસનથી અત્યારે એ લોકોએ આત્મવિલોપનની કોશિશને હાલ પૂરતી મુલતવી રાખી છે, પરંતુ અત્યારે એ લોકો આજથી જ્યાં સુધી તેનો રસ્તો ખુલ્લો ન થાય ત્યાં સુધી એ ધરણા ઉપર બેઠા છે.